Hello friends, welcome back to my channel. તો આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ રીતે મોતીચૂરના લાડુ બનાવવાના છીએ. તો જો તમે આવી રીતે ના બનાવે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો સૌપ્રથમ એના માટે મેં અહીંયા ટોટલ 1.5 કપ જેટલો ચણાનો જે પેકેટવાળો આવે છે એ લોટ લીધેલો છે. અહીંયા લોટ આપણે એકદમ ચાળીને લેવાનો છે, જેથી કરીને ગાંઠા ના પડે. તો સૌપ્રથમ આપણે પહેલાં ચાસણી બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા 1.5 કપ જેટલી ખાંડ લીધેલી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ બધું ઓછું કરી શકો છો. તેમાં આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે એકદમ થીક ચાસણી નથી બનાવવાની, પણ અંદાજે એક તારવાળી ચાસણી બનાવવાની છે. તો સૌપ્રથમ આપણે એને ગેસ પર મૂકી દઈએ. જ્યાં સુધી આપણી ખાંડ મેલ્ટ થાય છે ત્યાં સુધી આપણે બેટર બનાવી લઈએ. તો થોડું થોડું પાણી એડ કરીને એકદમ મીડિયમ બેટર બનાવી લેવાનું છે, ના તો વધારે પતલું કે ના તો વધારે જાડું એવું. તો અહીંયા બેટર બનાવતા મારે ટોટલ 1 કપ અને ઉપર થોડું 2થી 3 ચમચી જેટલું પાણી જોયું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે બેટર, બિલકુલ કણી ના રહેવી જોઈએ અંદર. સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. બેટર આપણું બની જાય એટલે એને હવે ફ્રાય કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ આ રીતનું બેટર બનાવીને જ લેવાનું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તમે અહીંયા તમારા મનપસંદના કોઈ પણ શેપ પ્રમાણે બેટર તેલમાં એડ કરીને એક પકોડા ટાઈપ બનાવી લેવાનું છે, કારણ કે આમાં શેપ ઇમ્પોર્ટન્ટ નથી, આને આપણે ગ્રાઇન્ડ જ કરવાનું છે. ખૂબ જ ઇઝી છે અને એકચ્યુઅલી આ કરવામાં મજા પણ બહુ આવે છે. તો બસ આવી રીતે જ આપણે આ બેટરને તેલમાં ફ્રાય કરી લેવાનું છે અને આપણે એને એકદમ ગોલ્ડન બ્રાઉન નથી થવા દેવાનું, નોર્મલ જ શેકવાનું છે, તળવાનું છે, જેથી કરીને ચણાનો લોટ કાચો ના રહે. આપણને મોતીચૂરના લાડુ બનાવીએ છીએ એમાં કાચો ટેસ્ટ ના આવવો જોઈએ. એક સ્મેલ આવે છે ને, જે આપણે ફ્રાય કરતા હોય ત્યારે આપણને સમજ પડી જ જાય છે કે હવે આ એકદમ સારી રીતે ફ્રાય થઈ ગયું છે. તો બસ આવી રીતે જ એને ફ્રાય કરી લેવાનું છે અને પ્લેટમાં કાઢી લેવાનું છે. આવી રીતે આપણે બીજા બધા બેટરને પણ આવી રીતે ફ્રાય કરી લઈએ. તો અહીંયા આપણી ચાસણી પણ ઓલમોસ્ટ કૂક થઈ જવા આવી છે. એને તમે આવી રીતે હાથની મદદથી ચેક કરી શકો છો. જો એક તાર બનતો હોય તો આપણે બસ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. મેં અહીંયા 2થી 5 મિનિટ માટે થોડી વધારે કૂક થવા દીધી છે. તો બસ હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. ઉપરથી મેં થોડું અહીંયા કેસરવાળું પાણી બનાવીને રાખ્યું હતું, એ પણ મેં એડ કરી દીધું છે અંદર. અહીંયા જો તમે ઇલાયચી પાવડર નાખવા માંગતા હોય તો એ પણ એડ કરી શકો છો અને ફૂડ કલર નાખવો હોય તો એ પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં બસ આ બધા જ પકોડાને ફ્રાય કરીને આવી રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. એને હવે આપણે ચાસણીમાં એડ કરી દઈએ. આને આપણે એકદમ પ્લસ મોડ પર ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી આપણી આ એકદમ મોતીચૂરના લાડુ જેવી નાની નાની બુંદી આપણને તૈયાર થઈને મળી જશે. અહીંયા કંદોઈની દુકાને રેડીમેડ બુંદી પણ આવી ઝીણી ઝીણી મળે છે, તમે એ પણ લાવીને બનાવી શકો છો.
પણ આવી રીતે ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે. તો બસ આવી રીતે આપણે આ ચાસણીમાં જે બધો ગ્રાઇન્ડ કરેલો ભૂકો છે એ એડ કરી દેવાનો છે અને 1થી 2 મિનિટ માટે કૂક કરવાનું છે, જેથી આપણું આ મિક્સચર છે એ એકદમ ઘટ્ટ બની જશે, laddu બને એવું. બસ અહીંયા હવે આપણે 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું એને. ઉપરથી હવે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે તેને, જેથી કરીને ઇલાયચીનો સ્વાદ એકદમ સારો બેસી જાય અંદર. તો તમે જોઈ શકો છો, બેટર આપણું એકદમ ઘટ્ટ બની ગયું છે. તો બસ આવી રીતે જ એને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ મેં અહીંયા થોડી બદામ અને દ્રાક્ષના ટુકડા પણ કાપીને એડ કરેલા છે. તો તમે તમારા ટેસ્ટ મુજબ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. ત્યારબાદ સરખી રીતે મિક્સ કરીને બેટરને આપણે થોડું ઠંડુ થઈ જવા દેવાનું છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે આવી રીતે હાથમાં થોડું મિક્સર લઈને બસ આવી રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે, લાડુડી ટાઈપ. તો ખૂબ જ ઇઝીલી બની જાય છે. આ રીતે મોતીચૂરના લાડુ એકદમ ઇઝીલી માત્ર 15થી 20 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને મેં અહીંયા 1.5 કપ જેટલો જ લોટ લીધેલો હતો, તો પણ મારે અહીંયા લગભગ 1 કિલો જેટલા મોતીચૂરના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારો વીડિયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે ગણેશ ચતુર્થી ખૂબ જ નજીક આવી રહી છે અને ગણપતિને ભોગ ધરાવવા માટે તમે આ રીતે એકવાર જરૂરથી મોતીચૂરના લાડુ બનાવીને ગણપતિજીને પ્રસાદમાં ધરાવજો. તો અહીંયા આપણા બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગે છે. મેં અહીંયા ફૂડ કલર નથી એડ કર્યો, તમે એડ કરો તો પણ વધારે સારા લાગશે. તો ખૂબ જ સોફ્ટ અને એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા બનીને તૈયાર થાય છે આ motichur laddu. તો જલ્દીથી મારી રેસીપી ટ્રાય કરો અને મને કમેન્ટ કરીને જણાવો તમને મારી આ રીત કેવી લાગી છે, અને તમે નેક્સ્ટ વીડિયો કયો જોવા માંગો છો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. Thank you for watching.